કોંગ્રેસમાંથી છોટુભાઈ સાથેના ગઠબંધનના વિરોધનો સૂર ઉઠ્યો છે, ત્યારે ઝઘડિયામાં વિજય વિશ્વ સંમેલન કાર્યક્રમમાં જ વિરોધનો સૂર જોવા મળ્યો હતો. ભરૂચ લોકસભાની બેઠક પર ભાજપને ધરાશયી કરવા માટે કોંગ્રેસ છેલ્લા અનેક વર્ષોથી ધમપછાડા કરે છે. આ વખતે ભાજપને હંફાવવા માટે કોંગ્રેસે ડૂબતાને તરણાના સહારાની જેમ છોટુભાઈ સાથે ગઠબંધન કરવાની કવાયત હાથ ધરી છે, જેમાં હજુ કોઈ નક્કર નિર્ણય લેવાય તે પહેલા ખુદ કોંગ્રેસના જ આગેવાનો અને કાર્યકરોએ ગઠબંધનની સામે વિરોધનો સૂર ઉઠાવતા કોંગ્રેસ છાવણીમાં હડકંપ મચી જવા પામ્યો છે. રાજ્યસભાની ચૂંટણીમાં છોટુભાઈ અહેમદભાઈ પટેલને સહકાર આપતા વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ અને છોટુભાઈનું ગઠબંધન થયું હતું, જેમાં આંશિક સફળતા મળતા લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ છોટુભાઈને આગળ ધરી ભાજપને હંફાવવા માટેની કવાયત હાથ ધરી હતી. એક તરફ ભાજપે પ્રચારના ઓછા દિવસ હોય ચૂંટણીની જાહેરાતના ગણતરીના સમયમાં જ પોતાના ઉમેદવાર તરીકે સતત છઠ્ઠી વખત મનસુખભાઈ વસાવાને મેદાનમાં ઉતાર્યા છે, જ્યારે બીજી બાજુ કોંગ્રેસ અને બીટીપીની ગઠબંધનની ગાંઠો બરાબર ગૂંચવાઈ છે. કોંગ્રેસ છોટુભાઈ વસાવાને કોંગ્રેસના બેનર ઉપર લડાવવા માંગે છે, જ્યારે બીજી બાજુ છોટુભાઈ બીટીપીમાંથી ચૂંટણી લડવા માટેની તૈયારી કરી રહ્યા છે. કોંગ્રેસના બેઠક ઉપર પોતાનો ઉમેદવાર ન ઊભો રાખે અને પોતાને સમર્થન કરે એમ છોટુભાઈનું માનવું છે. જો કે આ મંડાગાંઠોનો નિર્ણય હજુ અર્ધ વચ્ચે છે, ત્યાં કોંગ્રેસમાંથી જ ગઠબંધનની સામે વિરોધનો સૂર ઉઠ્યો છે. બુધવારના રોજ ઝઘડિયા ખાતે યોજાયેલ વિજય વિશ્વાસ સંમેલનમાં કોંગ્રેસના જ આગેવાનો અને કાર્યકરોમાં ગઠબંધનની સામે નારાજગી જોવા મળી હતી. જો ગઠબંધન થાય તો મોટી સંખ્યામાં રાજીનામા આપવાની ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે. ઉલ્લેખનીય છે કે રાજકીય પંડિતોના કહેવા મુજબ જો કોંગ્રેસ અને બીટીપી વચ્ચે ગઠબંધન થાય તો ભરૂચ લોકસભા બેઠક ઉપર ભાજપના મનસુખભાઈને હંફાવી શકાય છે. ભરૂચ લોકસભા મત વિસ્તારમાં કુલ 7 વિધાનસભા બેઠકોનો સમાવેશ છે, જેમાં અંકલેશ્વર, ભરૂચ અને વાગરા આમ 3 બેઠકો ભાજપ પાસે છે, જ્યારે જંબુસર અને કરજણ કોંગ્રેસ પાસે છે, જ્યારે ઝઘડિયા અને ડેડિયાપાડા બીટીપી પાસે છે. આમ જો ગઠબંધન થાય તો તેમની પાસે કુલ 4 વિધાનસભા ક્ષેત્ર થાય, જેનો ફાયદો સીધે સીધો ઉમેદવારોને મળે તેવી ગણતરી કોંગ્રેસને મળે તેમ છે. બીજી બાજુ વિધાનસભાની સાતે બેઠકો ઉપર એક તરફ ભાજપ અને બીજી તરફ કોંગ્રેસ તથા બીટીપીને મળેલા મતો વચ્ચે માત્ર 2000ની આસપાસના મતોનો તફાવત છે, જેને ગઠબંધન કરી અને દૂર કરી શકાય તેવી ગણતરી પણ કોંગ્રેસની રહી છે. પરંતુ કોંગ્રેસ અને બીટીપીના ગઠબંધનમાં ચોક્કસ નિર્ણય લેવાય તે પહેલા જ કોંગ્રેસના જ વિરોધનો સૂર ઉડતા કોંગ્રેસના જ મોવડી મંડળમાં પણ તેના ઘેરા પ્રત્યાઘાતો ઊભા થયા છે. ઝઘડિયા તાલુકા પંચાયતમાં જે તે સમયે ભાજપમાંથી ચૂંટાયેલા એક માત્ર પૂર્વ સભ્ય કનુભાઈ પરમારે ભાજપને રામ રામ કરી કોંગ્રેસનો હાથ થામ્યો છે. તાલુકા પંચાયતની અગાઉની ચૂંટણીમાં કનુભાઈ પરમારે એકલા હાથે છોટુભાઈની ટીમ અને કોંગ્રેસ બંને ટક્કર આપી હતી. જોકે ત્યારબાદ ભાજપમાંથી જ તેમની ધરાર અવગણના થતા કનુભાઈ પરમાર ભાજપના નિષ્ક્રિય થઈ ગયા હતા. તાલુકા પંચાયતની ચૂંટણીમાં ભાજપે તેમના જ નામનું મેન્ડેટ આપ્યું હોવા છતાં પણ તેમણે અપક્ષ તરીકે દાવેદારી કરી હતી અને ત્યારથી જ તેમણે ભાજપ સાથેનો છેડો ફાડ્યો હતો. કોંગ્રેસના ઝઘડિયા વિધાનસભા મત વિસ્તારમાં વિજય વિશ્વાસ સંમેલનમાં ઝઘડિયા તાલુકા પંચાયતના પૂર્વ સભ્ય એવા કનુભાઈ પરમારે આખરે ભાજપને રામ રામ કરી કોંગ્રેસનો હાથ ઝાલ્યો હતો.